નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, અઢી કરોડથી વધુ લોકોને તેરમી એપ્રિલથી વિનામૂલ્યે જે અન્ન વિતરણ કરવામાં આવવાનું છે તેના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે કોને ક્યારે અન્ન લેવા જવું તથા સાથે શું લઈ જવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો જુઓ તમે, અહીં સાઠ લાખથી વધુ મધ્યમ વર્ગીય પરિવારોના હિતમાં રાજ્ય સરકારનો અભૂતપૂર્વ નિર્ણય. APL વન રેશન કાર્ડ ધરાવતા અઢી કરોડથી વધુ લોકોને તેરમી એપ્રિલથી વિનામૂલ્યે અન્ન વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, આગામી તેરથી સત્તર એપ્રિલ દરમિયાન પાંચ દિવસમાં સાઠ lakh non N F S A A P L one card ધારકોને વિનામૂલ્યે અન્ન વિતરણ કરાય છે. તો હવે જોઈએ તો રાજ્યભરમાં આવેલી સત્તર હજાર જેટલી સસ્તા અનાજની દુકાનો પરથી non N F S A A P L one ration card ધરાવનારને April માસ પૂરતું દસ કિલોગ્રામ ઘઉં, ત્રણ કિલોગ્રામ ચોખા, એક કિલોગ્રામ દાળ અને એક કિલોગ્રામ ખાંડ વિનામૂલ્યે અપાશે. ત્યાર પછી non N F S A A P L one ration card ધરાવતા પરિવારોએ રેશન મેળવવા પોતાનું રેશન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લાવવાનું રહેશે. ત્યાર પછી અન્ન વિતરણ વ્યવસ્થા સરળતાથી કાર્યરત રહે તે માટે પાંચ દિવસ એટલે કે તારીખ તેર એપ્રિલથી સત્તર એપ્રિલ દરમિયાન પંદર આંકડાના રેશન કાર્ડ નંબરમાં પાછળના અંકની સંખ્યા એટલે કે છેલ્લે એકવીસ હોય તો એક સમજવો, તે મુજબ અન્ન વિતરણના દિવસે નિર્ધારિત રહેશે. તો અમે તમે અહીં જોઈ શકો છો, અહીં ઉદાહરણ આપ્યું છે કે આ માની લો કે તમારું આ રેશન કાર્ડ છે તો છેલ્લે એકવીસ એટલે કે છેલ્લે આ એક છે તો તેને કઈ રીતે અન્ન લેવા જવું તેની આગળની અંદર વાત કરવામાં આવી છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે એન એફ એસ એમાં સમાવિષ્ટ ન હોય તેવા A P L one ration card ધારકોના કાર્ડ નંબરમાં છેલ્લા આંકડાનો નંબર એક અને બે હોય તો તારીખ તેર એપ્રિલના રોજ લેવા જવાનું રહેશે. છેલ્લો આંકડો ત્રણ અને ચાર હોય તો તેને ચૌદ એપ્રિલે રેશન લેવા જવાનું રહેશે. ત્યાર પછી પાંચ અને છ હોય તો પંદર તારીખે, સાત અને આઠ હોય તો સોળ તારીખે અને નવ અને જીરો હોય તો તેને સત્તર એપ્રિલના રોજ અન્ન સહી લેવા જવાનું રહેશે. તથા મિત્રો, કાર્ડ ધારકોએ નિર્ધારિત કરેલા દિવસોએ જ અન્ન મેળવવા આવવાનું રહેશે. અનિવાર્ય સંજોગોમાં તારીખ તેરથી સત્તર એપ્રિલ દરમિયાન નિયત દિવસે અન્ન લેવા ન આવી શકનાર APL-1 card ધારક તારીખ અઢાર એપ્રિલના રોજ અન્ન મેળવી શકશે. તથા મિત્રો, સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાય સુચારુ રીતે અન્ન વિતરણ થાય તેવી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા દુકાન દીઠ શિક્ષક, તલાટી, ગ્રામ સેવક, પોલીસ અને સ્થાનિક અગ્રણીની કમિટી છે આ વ્યવસ્થા સંભાળશે.
તથા મિત્રો, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની એક અપીલ છે કે રાજ્યમાં APL-1 card ધરાવતા સુખી સંપન્ન પરિવારો સ્વૈચ્છિક રીતે પોતાનો અધિકાર જતો કરીને જરૂરિયાતમંદોને અન્નનો જથ્થો સત્વરે મળે તે માટે have and have નોટની ખાઈ પૂરવાનું સામાજિક દાયિત્વ અદા કરે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.